ahmedabadમાં દીકરીએ કરી છે સગી માતાની હત્યા. સોલાના સત્તાધાર પાસે વર્ધમાન ફ્લેટમાં બનાવ થયો છે. લગ્ન ન કરવા બાબતે ઝઘડો થતા હત્યા કરી. બોલાચાલીમાં માતાને પરફ્યુમની બોટલ મારી દીધી. ઘાયલ માતાનું સોલા સિવિલમાં સારવારમાં મોત થયું છે. આરોપીની બહેને હત્યાની ફરિયાદ નોંધાવી છે. આરોપી વ્રજ મયંક કોન્ટ્રાક્ટરને પોલીસે દબોચી લીધા હોવાની જાણકારી મળી રહી છે. તો હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે આ પરિસ્થિતિ પરિવારને લઈને હતી. દીકરાએ સગી માની હત્યા કરી દીધી છે. સોલાના સત્તાધાર પાસે વર્ધમાન ફ્લેટમાં બની છે આ ઘટના. લગ્ન ન કરાવવા બાબતે ઝઘડો થતા હત્યા કરી હોવાની જાણકારી છે અને દીકરાએ આ ઘટનાને અંજામ આપ્યો છે તેવું તેમની બહેને પોલીસમાં ફરિયાદ સાથે જણાવ્યું છે. રાજકોટથી સમાચાર. અસામાજિક તત્વો બેફામ, સામાન્ય બાબતમાં લોકો લઈ હુમલો કરવામાં આવ્યો હતો. ધોકાથી હુમલા કરવાના દ્રશ્યો પણ આપ જુઓ. નાગેશ્વર વિસ્તારની ઘટના, સીસીટીવી આવ્યા છે સામે. પંચાવન જેટલા ગુનામાં સંડોવાયેલા ધવલ દોમડિયા અને તેના પરિવારજનોએ મચાવ્યો હતો તરખાટ. પાર્સલ મંગાવનાર પાડોશીને આપી જાનથી મારી નાખવાની ધમકી. ડિલિવરી બોય દ્વારા ભૂલથી પાર્સલ મંગાવનારની ડોરબેલની જગ્યાએ પાડોશીની ડોરબેલ વગાડતા પાડોશીઓ વચ્ચે બોલાચાલી થઈ. કારમાં પણ તોડફોડ કરી. ગાંધીગ્રામ પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. વડોદરાના ડભોઈમાં શિક્ષકની બેદરકારીનો ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. શિનોર રોડ પર આવેલી નવી વસાહત બેની પ્રાથમિક શાળામાં શિક્ષક બાળકોને ગુટખા અને ચા લેવા મોકલતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. બે વિદ્યાર્થી શાળાથી લગભગ ત્રણસો મીટર દૂર ગુટખા અને તમાકુ લેવા ગયા હતા. તે સમયે કોઈ જાગૃત નાગરિકે આ વિડીયો બનાવ્યો. સમગ્ર મામલે હવે શાળાના આચાર્ય પ્રવીણ કટારાએ જવાબદારી સ્વીકારી છે અને કહ્યું છે કે અમારી ભૂલ થઈ છે, હવે આવી ભૂલ નહીં થાય. ગામના વડીલ માટે ગુટખા લેવા મોકલ્યા હતા. તો હાલમાં હાથમાં છરો લઈને માર મારતા દેખાઈ રહેલો આ વ્યક્તિ, જેની ઓળખ થઈ ચૂકી હોવાની જાણકારી છે. રાજકોટની આ પહેલી ઘટના નથી કે જ્યાં આગળ લુખ્ખાઓ બેફામ ફરતા હોય. રાજકોટ શહેરમાં લુખ્ખાઓ બેફામ થઈને ફરતા હોવાની આવી અનેક ઘટનાઓ ભૂતકાળમાં પણ થઈ ચૂકી છે. કાયદા અને પરિસ્થિતિને લઈને, લો એન્ડ ઓર્ડરને લઈને આ પહેલા પણ સવાલો રાજકોટની અંદર ઉઠતા આવ્યા છે અને અત્યારે પણ ઉઠતા જોવા મળી રહ્યા છે. કારણ કે એકાદ બે લોકો હોય અથવા તો અંધારામાં થતી ઘટના હોય, કોઈ ન હોય અને થતી ઘટના હોય તો પણ હજી વિચાર્યા જેવું છે. આ તો આટલી બધી પબ્લિક હોવા છતાં, આટલા બધા લોકો હોવા છતાં જાહેરમાં આ રીતે છરા વડે હુમલો કરવામાં આવી રહ્યો છે અને ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં આ પ્રકારથી દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે પોલીસની સામે સવાલો ઊભા કરે છે. આ તરફ વડોદરાના ડભોઈમાં શિક્ષકની બેદરકારીનો ચોંકાવનારો કેસ જોવા મળ્યો છે. શિનોર રોડ પર આવેલી નવી વસાહતની બે પ્રાથમિક શાળામાં શિક્ષકોને ગુટકાને ચા લેવા મોકલતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. જે રીતના શિનોર રોડની ઘટના આપ જોઈ રહ્યા છો તે સમયે કોઈ જાગૃત નાગરિકે આ વિડીયો બનાવ્યો. સમગ્ર મામલે હવે શાળાના આચાર્ય પ્રવીણ કટારાએ જવાબદારી સ્વીકારી છે અને કહ્યું છે કે અમારી ભૂલ થઈ છે, હવે આવી ભૂલ નહીં થાય. ગામના વડીલ માટે ગુટકા લેવા મોકલ્યા હોવાની પણ જાણકારી હતી.
વસ
આ મી આ ચા ને મિરાજ કોને લેવા મોકલ્યો તને?
જીતુ સાહેબે.
કયા સાહેબે?
જીતુ સાહેબે.
જીતુ સાહેબે. શું લેવા મોકલ્યા તમને?
મિરાજ અને ચા.
ચા અને મિરાજ બે.
કઈ સ્કૂલમાંથી આવો તમે?
આ સ્કૂલનું નામ શું છે બેટા?
ના.
તમે કઈ સ્કૂલમાં ભણો છો?
આ સરકારી સ્કૂલ છે ને?
હા.
વસાહતમાં આવેલી સ્કૂલ છે ને?
હા.
વેરે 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 વસાહતની સ્કૂલ ને?
કઈ વસાહત?
હા. સિનોર રોડ બે.
સિનોર વસાહત બે નંબર. એવું આજે એટલે જીતુભાઈ સાહેબે તમને આ મીરા તમાકુ ને ચા લેવા મોકલ્યા એવું ને?
બપોરનો ટાઈમ હતો એટલે ચા લેવા માટે બાળકોને ભૂલથી મોકલાઈ ગયા હતા અને વળી વડીલ આવ્યા હતા, તેમને પેલું ગુટખા ખાવાની હતી તે આપણે.
હા, તો સાહેબ, નાના બાળકો ગુટકાનું વ્યસન શીખે કે ના શીખે એની?
સાહેબ, એ અમારી ભૂલ તો છે જ, પણ હવે શું કરવું હવે, આ ચા હંગાતે પડીકી.
ચાલુ ચાલુ સ્કૂલે આપણે અહીંયા ગુટકા ખાવ છો
છોકરાએ ક્યાં? હા, કે જીતુભાઈ સાહેબ ખાય છે.
ના સાહેબ, નથી કહેતા અમે તો.
તો પછી બાળકો લેવા કેવી રીતે આવે ગુટકા?
બાળકો વડીલ આવ્યા હતા તે ગામના, તો પછી મંગાવી દીધી.
વડોદરાના વરણા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલે નશાની હાલતમાં હંગામો મચાવ્યો. એક સોસાયટીમાં અમિત પરમારે નશો કરી સ્થાનિક સાથે ઝઘડો કર્યો હતો. નશાની હાલતમાં ઝઘડો કરતા સ્થાનિકો પોલીસ સ્ટેશન લઈ ગયા હતા, છતાં ત્યાં પણ અમિત પરમારે સોસાયટીના લોકોને ધમકી આપવાનું ચાલુ રાખ્યું. આખરે મકરપુરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી કોન્સ્ટેબલ અમિત પરમારની ધરપકડ કરી. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કે કેટલી નશાની પરિસ્થિતિમાં જોવા મળી રહ્યો છે વ્યક્તિ. મકરપુરા પોલીસે હેડ કોન્સ્ટેબલ અમિત પરમારની આ ઓળખ થઈ હતી. ત્યારબાદ હેડ કોન્સ્ટેબલ અમિત પરમારને નશામાં જોઈ અન્ય લોકો પણ ત્યાં પહોંચ્યા. નશો કરી સોસાયટીમાં ઝઘડો કરતો હોવાની જાણકારી મળતા જ તુરંત પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી હતી. નશાની હાલતમાં લોકો લઈ ગયા છે તેને પોલીસ સ્ટેશન. અમૂલની ચૂંટણીને લઈને રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ભાજપના ત્રણ સભ્યોએ પક્ષ વિરુદ્ધ જઈ ચૂંટણીમાં ઉમેદવારી કરી છે. ભાજપે ત્રણ બળવાખોરોને કર્યા છે પદ અને પ્રાથમિક સભ્યપદેથી બરતરફ. આણંદ બ્લોકમાં બે ભાજપના હોદ્દેદારોએ કરી ઉમેદવારી. ખાંધલીના ભરત સોલંકી અને અડાસના પિયુષ રાજને ભાજપમાંથી બરતરફ કરાયા. સિહોલના રશ્મિ જાદવને પણ ભાજપમાંથી કરાયા બરતરફ. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડને દસ સપ્ટેમ્બરે છે ચૂંટણી. પક્ષના હોદ્દા પર હોવા છતાં પક્ષના મેન્ડેટની અવગણના કરતા ભાજપે કર્યા હોદ્દા પરથી દૂર. જેતપુર નગરપાલિકાના ભાજપના પૂર્વ સદસ્યના મકાનનું તંત્ર દ્વારા ડિમોલિશન. નગરપાલિકામાં ભાજપના પૂર્વ સદસ્ય કવિબેન સાંજવાના ગેરકાયદેસર મકાનનું ડિમોલિશન. કવિબેનના પત્ની સામંતભાઈ સાજવા પણ નગરપાલિકામાં અપક્ષ સદસ્ય રહી ચૂક્યા છે. સરકારી જમીન પર દબાણની યાદીમાં આવતા ડિમોલિશન કામગીરી હાથ ધરાઈ. મામલતદારની તેમજ નગરપાલિકાની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ.
રાજકોટના રીબડા ખાતે આગામી પાંચ સપ્ટેમ્બરે અનિરુદ્ધસિંહ જાડેજા સમર્થનમાં યોજાશે શક્તિ પ્રદર્શન. સિંધાવદર પ્રતિનિધિ અને ક્ષત્રિય આગેવાન અજયસિંહ જાડેજાનું નિવેદન. આ સંમેલનમાં ક્ષત્રિય સમાજ સાથે તમામ સમાજના લોકો ઉમટી પડશે. અમારી બસ એક જ માંગ છે કે અનિરુદ્ધસિંહની સજા માફી યથાવત રાખવામાં આવે. હાઈકોર્ટ જે નિર્ણય કર્યો છે તે જે સમયને ધ્યાનમાં રાખીને કર્યો છે, પણ હવે સરકાર સજા માફી કરે.
બાપુને જે હાઈકોર્ટ દ્વારા જે સજાનો હુકમ કરવામાં આવ્યો છે, પાછું સરેન્ડર કરવાનો જે આદેશ કરવામાં આવ્યો છે, તો ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ, પાટીદાર સમાજ, તમામે સમાજ, અઢારે વર્ણના લોકો રીબડા પાંચ તારીખે ભેગા અમે થવાના છીએ અને એક સરકારમાં એક રજૂઆત કરશું કે જે સજા માફીનો નિર્ણય હતો એ યથાવત રાખવામાં આવે.
ahmedabad ના મણિનગરમાં વિદ્યાર્થીની હત્યા અને ભુજના એજ્યુકેશન કેમ્પસ બનેલી ઘટનાનો એબીવીપી કરશે વિરોધ. શૈક્ષણિક સંકુલમાં વિદ્યાર્થીઓની સુરક્ષા માટે એબીવીપી.